અને આ ઘોડા ગોડા ફોડી નાખતા તાણા આ પેલો ચાંદનો શિકાર રોમસ્યું જ્યું છે. તાણા ત્રણ દાડાથી વાયદો આલે છે, શિકાર શિવા જ્યું છે રોટિયું સાણ તેમાં. તાણી હું પેલો ઉપાય આલે છે, શિકાર વસ્તુ લાયો કે નહીં? વસ્તુ લાયો તો પેલા મગજની મેથી મારી દીધી, આખા ગામમાં રણ કરી દીધો છે એને તો. આ બધાની પથારી ગોર કરી દીધી, આમ હાથે પગે કરી દીધા છે બધાને. શું કરવાનું લેવાનું? આ મુયા કંટાળે છું હવે, પણ શું કરું લે? ઉપાય આલે છે આમાં પેલો રોટિયું શિકારમાં શું કરતું હ? ઘેર એના ઘેર જવું પડશે મારે પેલા તો. અરે આખા ગામમાં ઘાયલ કરી નાખ્યા છે અને એમાં પાછો પેલો મારો રામચો ભાઈ બને આવી ગયો. હવે આ ખાલે સંજોગ ના છેતરાય ને એ બધું ડુંગળી બટાકાનો ભાવ પૂછવા જવા દે મને. રમશા નીકળ જવું પડશે જલ્દી, નકર ન બટાકો વેચાઈ જશે પાછો. તાને ખરાબ થઈ જશે, ભિખારી થઈ જશે, ના મેર મેરાયો થઈ જશે. મારા આવા મહિને કેટલી ચિંતા થાય. એક તો આમ આમ પાછું આમ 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 કેવું હેડ હતા અને રોટિયાના પેલો ગોડો ભીખા ભેગો થઈ જશે ને તો મરી જશે ખોટો.
તાણ આખા ગામમાં બધાને પાડી દીધા છે. પેલા ગોડા પર તો સંજોગ ગોડો જ રહી ગયો છે.
વાળો હેઠો જ રહી ગયો છે.
તાણ એટલે ના હોય તો આ પેલા જો સંજુભા,
સંજુભા,
બોલો બોલો બોલો.
હા તમે જ રહી ગયા છો. પેલા ગોડાએ તો આખા ગામમાં તાકતથી ના ઉડાડી મેલ્યા છે.
અલ્યા એ તો તમે બધા ગોડા તો એક ખાલે મારા જેવું આમ સાયન્ટિસ્ટ માણસ જોવા દે, મગજ જોવા. તાને તાને આ જડ બુદ્ધિવાના બધાના હંગાત રાખવા પછી હું થાય?
એ વાત સાચી ભાઈ, શાંતિ જ જુઓ તમે, શાંતિ જ છો ને પાછા.
તમારું વેચાઈ જાય.
અરે યાર, અમન બધાને પેલા કઈ નાખ્યા છે, તમે એકલા થઈ ગયા છો યાર.
તાલે મને તો ગોડો આમ ખાલે ગોડો ખાલે મને ભરાન તો એના ખબર પડે કે આ ગોમની નોટ તો આર્યો જ છે, આના પહાણ નહીં ગયા જેવું.
ના હોય તો ઓહન જવા દે, હોકું ઓહન ઓહન વારો જ છે, વારે એકલા જ છે.
આમાં કોને કહું લ્યા? મારા બાપાએ મને એક વાત વારી છે તારે કે બેટા ગમે તે કરજે, ગમે તે ફરજે, ગમે તે દાદા જઈને ફરજે, પણ હોમો કોક વધારે શક્તિ વાળો ભેગો થાય ને તો દુબરી ગાય થઈ જજે બેટા, નકર તારો વખો છે. હો આમાં દુબરી ગાય થઈ જવું છે જો ભેગો થાય તો.
લેડો આપણે વધારિયાને જવા દેવો છે, વધારા કરે છે બધું. ના હોય તો હેડો આપણે.
અલ્યા એમ નહીં કેતો, મને તો ચિંતા મારી નહીં કે તમારી નહીં કે ગોમવાળાની નહીં, મને મારા ભાઈબંધ પેલા રોટિયા રોમશાની છે, રોમશાની
એ ને હતો, ને વારો લઈ લીધો પેલા ગોડાએ, તમે જ રહી ગયા છો.
તો ગોડો ખાલે મને ભેગો થવા દે. શોથી આવ્યો છે રહ્યો?
એ તો શિકાર શિયા ગ્રહમાંથી આવ્યો છે ને, આખો અલગ છે.
એના માટે તો અમે એક પ્લાન વાપર્યો છે રમશા બે ભાઈ.
પ્લાન મજરા આવે નહીં, જેટલા પ્લાન કર્યા.
અલ્યા ગોડા, આ તો સાયન્ટિસ્ટ નું મગજ છે.
ના
તમે લોકો તમને કોઈ ખબર ના પડે, તમે જમીનમાં છો. તમે ઉભો રહો, હું વાત કહું.
લેડો તાણા બે જઈએ, કઈ દેજે હું કેવું છે.
તમે હજી કેવો છોકરું કેવો?
એ તો વાળી વાત સાચી, તમે ભા કયો
તારે તમે છોકરું કેવો? લે મને કેટલા વર્ષનો અનુભવ છે આવો.
કેટલા વારનો છે?
અલે આ તારા ભાના કેટલા વર્ષ થયો?
કયો વળી ચાલી પૈસા.
સાડી પસા નહીં, સાડી પસા તો પેલો છોકરો ન થાય, મારે તો 70 વર્ષ થયો.
તમે જજો, તમે જજો.
મારા રોમચા પાસે જવું પડશે. અમે એક
હા, તમે જતા આવો, પછી અમે આવીએ.
હા તાય છો ના હોય તો
અને ગોડા કાઢી દઉં તો
કાઢ્યો તો તમારા પગે પડી ગયા ના હોય તો.
નમી જવું પડશે પાછું,
હા હા, તમે જો, અમે જઈએ.
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
પગ ધોવા પડશે. હાર તાને મારા આગળ શરત લગાઈ છે ને, મારા શરત તો લગાવતા લગાઈ છે, પણ મારા બાપાએ વાત શીખવાડી છે.
હા.
આવું છે ઈ કે બહુ છે. હમણાંથી કોઈ મૂર્ખો ભેગો જ નહીં થયો, કોઈ ભેગું જ નહીં થતું. શું બધા આ દુનિયામાં તો શું શું નાહી ગયો? એ ભગવાન,
હે દુષ્ટ મનુષ્ય.
હા હું કહું છું,
હા મનુષ્ય બોલ.
કોઈ કેમ મૂર્ખો ભેગો જ નહીં થતો?
આમાં ભેગો થાય એવો જોવો ને તો 300 વર્ષ પુરાનો એવો માણસ ભેગો થાય ને એ જુઠ્ઠું જ બોલશે અને તારા એને સીધો કરવાનો છે.
હા વાંધો નહીં. હા એવો સીધો કરે ને તે 1700 વર્ષ સુધી તા ને કોઈને જુઠ્ઠું જ નહીં બોલા.
હા એવું તો તારું મિશન થોડાક ચાલુ કરતા ના હોય તો હવે એવો મળશે ને તો જે આમ એની આમ દુનિયા લઈ દેજે આખી, સોદવૈયો વધારે કરે છે રહ્યો.
હા વાંધો નહીં, હા વાંધો નહીં. અને જે બાકી બોલાતા એ.
હું તો તને ના દેખાવું,
હા વાંધો નહીં,
પાપ જોડે ને જોડે રહ્યો, વાંધો નહીં એનો.
હા વાંધો નહીં. હા એ દેખાણો. હે આ તો બધી જીવતી જાગતી આત્માઓ જ છે. ભગવાન પાસે આ બધા હમણાં મર્દો આવી છે ને વડલું ગળો પહેરે છે. આ તો બધી એ બાકી બસ મોકલી દીધો ભગવાનને.
તણી શું ખબર છે જી? હે
એ વાત ભગવાન આ ના આવું છે, આવું છે.
હું જોઉં છું લ્યા, આ નહીં પહેરતો લુગડા છું.
અને તાર નામ?
સંજુબા,
હા ભગવાન નો હવન આરા જુઠ્ઠું બોલ બોલ કરે છે.
હું જૂઠું બોલ બોલ કરું છું તે કોણ છું? પણ તું કોણ છું એમ કે જે કોણ છું?
હા માણસ
કોણ છું તું?
મંગળ ગ્રહ પછી આવે છે રોજ.
ઓ તારી, મારો બાપા કહેતા તો એવું જ છે લ્યા. આ તો તાકાત વાળો મંગળ ગ્રહ ઉપરથી કે છે, પણ આ શોથી મંગળ ગ્રહ ઉપરથી આવ્યો હોય વળી? તાણી મને લાગે છે આમાં આપણે દુબળી ગાય બનવામાં ઠેકવાનું છે, ભલાઈ છે આપણી. શું છે ભાઈ તમારે?
હા માણસ તે જુઠ્ઠું બોલી
હે ના, હું તો ભગવાન નો માણસ છું.
નહીં. ભગવાનને કીધું મને,
ભગવાન હું કઈ તને ભગવાન કહેતા હું વળી?
ભગવાનને કીધું છે.
આ તારી કારી ચૌદશ લાગે છે લ્યા તો. ઓ તારી, મારે મારે ઓ એ ઓ આ ડુંગળી બટાકો તો શિકાર હું છે આમાં.
આમ જુઠ્ઠું ના બોલો. હા
હું તો ભાઈ જૂઠું બોલતો જ નહીં. તમે કોણ છો તે?
પણ ભગવાન જુઠ્ઠું ના બોલે.
આમાં તને સાથે ભગવાન કહેતા હું, ભગવાન કહેતા હું,
ભગવાન ના હંગારે છી.
ભગવાન તારા હંગાતી છે કે તું હું કઈ? મને તો એવું થાય છે મારી મારીને હમણાં રોટલો કરી દે, પણ તાકાત વાળો લાગે છે ભાઈ આપણા ખરો ને. એ ભાઈ, હું તો જૂઠું નહીં બોલું હો.
હા આમ ના બોલતો, આમ ના બોલતો.
અને તમે હા નહીં બોલું. અને હું કહું છું તે તમે શેમાં પોદો તોરો છો?
હા હે આ પોદા કેવાય?
ઓના બાપાને કોઈ શીખવાડ્યું છે લે? પોદાને કે છે પોદા કહેવાય? બાપો ને બાપો કોઈ શીખવાય?
નહીં, મારા બાપો સજ નહીં.
તારા બાપો નહીં તો તાથી પેદા તું સાથી. અજે ધક્કા, મારા બાલ લીલા થઈ જશે. તને મને તો વાથી ભાગવા દે, નકર મહી નાખશે મને.
હોય, આ તો નાહી ગયો. એ ભગવાન, એ ભગવાન, આ હું કહું, પેલા સબક શીખવાડી દીધો છે.
હા બોલો. સબક શીખવાડે પણ હવે એક પ્રોબ્લેમ થયો છે બેટા, હું તને ઉપર લાવી શકું એમ નથી.
કેવી પ્રોબ્લેમ? નહીં, મારે તો અધર આબુ છે તો બધી આત્માઓ છે.
ના, તારા હોય જ રહેવું પછી આવું.
નહીં, મારે તો આબુ તો અધર, તારે તો ભગવાન છો.
ભગવાન તો પણ હું એ પછી અમુક નિયમો હોય ભગવાનનો, એ
કેવા નિયમો?
તું આવી શકી એમ નથી અત્યારે.
હે હે,
રોવે નહીં, વાંધો નહીં, એ તો પછી કોક કરશું તાન, કોક ઉપાય કરું તારો તાન. હાલ તો ર.
નહીં, મારે અધર આબુ.
હે બેટા, આવું તું ચેતન રજે પાછો, કારણ કે હવે તને ઇંગ્લિશ કૂતરો હ પાડવાના પેલા સંજુ રમશો બે.
ચમ? કૂતરો જેવો
કૂતરો એ તો ચાર પગા વાળો કૂતરો આવે ને બે કોન આવે નાક આવે ને લોબુ ને બધું આવે.
અમારે જેવું તો
તારા જેવું ના હોય, તું તો મનુષ્ય છે, એ તો જાનવર કહેવાય.
એવું.
તો પછી.
મારી મારી ઢોલ કરી દીધો અને શેવો માર્યો, શેવો માર્યો છે. કોનો તો કોક તો ઉપાય લાવવો જ પડશે મને. પટ્ટી ને પટ્ટી પેલા પેલા રોમશા પાહન જવા દેવું હો. પાછળ તો નહીં આવતો, પાછો ન કઈ ને તો બુધવારો નહીં પાછો પાછો કે મંગળ ગ્રહ માં જાય. અલ્યા મંગળ ગ્રહ માં તું આવો હોય લે, મને રમશા પાહન જવા દે.
આ ડોશી વગરની જિંદગી આખો દાડો વાર વાર કરવું પડે છે. તો માં તો પેલો હજી આવ્યો નહીં સંજો. ઓય જવાય, આ બે શિવાની છે, રેલી આવી છે. હું જઉં પેલા સંજય લાવ્યો, કાલનો હજુ આવ્યો નહીં. આ 10 આજે બધી રાખે છે હવારની ચાલ લીધામ થાકી ગયો. હા હા, નાખું છે મારે નહીં. હા, થોડા લુગડો પુગડો બધું. હા, પેલો સંજય શીખર શું જો લાઈન મિલ્યું છે, શું કરવાનું છે કે પછી તો જ્યાં સંજુબા શું છે શીખર ફોને ને ફોને કરવું જોડે આમાં તો બને જ છે ઘરમાં જ જઈને ઊંઘું હવે.
અલ્યા રમશા, મારી એ રમછા,
તું ચાલે
અલ્યા મરી ગયો.
કેમ પૂછ્યો
પેલો ગોડો મને ભેગો થયો તો લે.
તે હું ગોડે હું કર્યું તને?
અલે મારે મારે મારા તો ભોલ ફોડી નાખ્યા છે.
તે પેલું લાયા કરો તે હવે.
તું લાયો પેલી વસ્તુ લાયો
આ તો વસ્તુ તો લાયેલું જ છે.
સહતે
મોય ઘરમાં મેલ્યું છે. બોલ,
માના ઉભા જોવા દે નકર કર જા.
આ ઘરમાં છે.
ઓ તારી આવડો મોટો લે.
એ તો તે કોદારે જોયો નહીં એટલે મોટો લાગે છે.
એવું થા જે પણ પેલા ગોડા ના રહ્યો નહવા છે ખરો.
ઓવા એ તો નવા છે કે તમને
આ ઓ તારી,
એ હા, એટલું બધું વાગી ગયું
અરે શો માર્યો એવો માર્યો, મારે મને શાબાન મારા બાપ દાદાની વાતો યાદ આવી જાય માનતો.
તે ના. હા,
મારો બાપો મને કહેતો કે લે બેટા, કોક તાકાત વાળો ભેગો થાય ને તો લુગડી ગાય બની જવાનું.
પછી તારો તો તાકાત વાળો તો આના પર કાઢજે ને તાકાત વાળો
કાજે તો ભાગી નાખશે એને ગોડાને આપણે હોગે ના હોય તો.
તે પેલા પેલા લઈ દે હંગાથી બોધીને.
હા ગાટી પછી આપણો નહવાર છે તો તારો બાપો સોનાવા જ આવશે પછી આપણો બેવાન.
મારો બાપો તો સાચી, આ બાપો જ્યો.
તાની એક તો કહું છું લે, આપણે તો હોગે ના હોય તો એને.
હા હા,
અને મને ફોન કર કે લે, શું બોલા છે, મને બીક લાગે છે.
તે બીક ના કે તો બંધ થઈ જાય. હા હા હા, બોલો.
તાને લે જે આપણે તો બંધ થઈ જાય. લે તું તારા શિકાર હું લાવું છું તાને, અને પાછો શિકાર ભેગો થાય તો આમ ફોડી નાખજે મને.
હા હા,
અને ચેવો માર્યો તો મને તો
એ તો એક જ જીએન ખોરીએ હેડ ને મને પાસે કરીએ છીએ. હા
આટલા એવી મેલી છે ને પાટો ને પાટો.
હા હા, જીએ એક ખોરવા કને ઓ રહા તો નહીં જો ગામમાં ભેગો થાય.
તે જોયા છે તે એના શોકન રસા. અને પાછા મારા બેટા હું કે હું તો મંગળ ગ્રહ ઉપર છે. અલ્યા એનો બાપો મેકવા ગયો. હા મંગળ ગ્રહ
ઓય કર મંગાઈ બધામાં માથા ઉપર જ ફરી છે તું.
મારા ઉપર ફરતા થઈ જશે.
એ તો આપણે બે હંગા છે.
હા તારી પઠા મુયાવામાં રોટિયો થઈ ગયો રોટિયો.
તે અમારે તો ભાગલ તમારે ભાગલ.
અલ્યા અલ્યા અલ્યા, તારી લે તું સલે. અલ્યા આખો રખ લે. અલે મારા યર, અલ્યા તું સલે તારા.
હા આની લેવું.
હા, અલે આ તો દાંતેરું છે પણ.
હા ચાલે.
લે આ હાલો ગોડો ચોથી આવ્યો તું? આખો જે પેલા આ તું ચોથી આવ્યો લે તું?
હા હું અધર જાય,
હા, એટલે હજી ચોથી આમ.
અધર મંગળ ગ્રહ પછી.
અલે મુએ શનિ ગ્રહ આવ્યો. શું ચાલે લે તારી ગોળા હાલા ક્યાં જાય તું?
હા હું આમ જઉં.
હા, ક્યાં જાય છે? એમ નહીં જવાનું તારે. ખબર નહીં પડતી લે તને? ખબર નહીં પડતી લે.
એ રમશા તો તાર ઘર કાના આયો છે. જલ્દી.
અલે તે કોણ છો?
અમે અમારે પતે લઈ જવાના.
સંજુબા, સંજુબા શું
સંજુબા, અત્યારે ક્યાં બકરાનો છો?
ઓને ટેટા ટોયું કરો.
પાના ઘેર લઈ લઈએ. રોમચા, તું તારો પગ સંભાળજે પાછો.
હા, તો હું સંભાળું છું. આમ પકડ પકડ.
આ સંભાળ તો તમારો પગ.
આ કેટલું જોર કાઢા છે જોક લે. આ મંગળનો આયો છે તે. આને તો ના હોય તો પેલો ઇંગ્લિશ કૂતરો લાયા છે તે મન નાખી દઈએ.
આ તો લઈ લે, પકડ
ઇંગ્લિશ આવે છે. ઓહો, એ મારી
હવે આને તો ગામમાં રોશન વાળી દીધું થા.
પકડો
ઓહો.
ઘર ખોલ. અલે અલે, નાખી પકડો.
લ્યો, જવા દે, ઘરમાં જા દે. અલ્યા ચો ઓમ હેડોમ.
પકડો.
બાકીને જલ્દી. પેલો કૂતરો છે લે, જલ્દી ધોઈ નાખશે કૂતરો છે તો. કૂતરો કેવડો મોટો છે, સિંહ જેવો તો કૂતરો લાયો છે રોમશો.
આવડો મોટો
એ તો કોઈ જોયું નહીં એટલે કોઈ દી.
એવો. ઓહો, પેલો શું કરે છે?
થાકી ગયા પેલા મોય સોલા, મોય સોલા, પેલા સોલા, મોય ભો મારતો પેલા.
કૂતરો સુનતો નહીં, બસ તને તો મારશે.
છૂટો જ છે. મારશે જ કે તાન હવે તો.
આયુ તું મય મંગળ ગ્રહનું રોમશા અમુક કામ થા જો.
એ ભગવાન લઈ જાઓ મારા ધન. એ ભગવાન લઈ જાઓ, ખાઈ ગયું. આ તો કેવું છે?
આ બૂમા પાડવા માંડ્યો.
હા, હવે ખબર પડી. હવે એ ખબર પડી.
એ ભગવાન લઈ જાઓ, આ તો કેવું છે?
હા,
એ ભગવાન લઈ જાઓ ધન.
હાથમાં દીધા તો
તાની આખા ગામની રોશન વાળી દીધી તે.
એ લઈ જાઓ ભગવાન ધન, આ કેવું છે?
અને આ તો જોર બૂમા પાડે છે.
ખાઈ ગયું, ખાઈ ગયું, ખાઈ ગયું.
જોવો એને જોવો,
ખાઈ ગયું.
આ તો કેવું છે? એ ભગવાન લઈ જાઓ ધન. એ લઈ જાઓ, આ તો કેવું છે? માણસ કેવું છે? એ લઈ જાઓ,
હવે મજા પડી છે બરોબરની. હો માચો હોય
લઈ જાઓ ધન, લઈ જાઓ ભગવાન.
આખા ગામનું રોશન વાળી દીધું તું.
તે હો હો પાછો
એ ભગવાન લઈ જાઓ ધન, ભગવાન લઈ જાઓ ધન, લઈ જાઓ. એ ભગવાન લઈ જાઓ ધન.
અડધો કલાક થઈ ગયો,
તે હવે ખોલે.
ઓહો, હાલો.
બોલતો એ નહીં શિકાર હું થયું.
આ ખોલ ખોલ, બોલ ખોલ.
પાછા પગ પકડજે ને પેલો કૂતરો તને લઈ જા.
એ તો ના લઈ જાવ, પગ તો પકડી રાખું છું.
ઓહો,
તો જો લે,
જોજે તો.
પગ હું પકડ્યો
અરે પગ નહીં પકડવાનો ગોગા તેમાં.
તાને.
મારો શું પકડી છે?
અરે
તો જો પેલો
અલે મરી ગયો કહું, દેખાતો એ નહીં સર.
અને દેખાતોય નહીં, ક્યાં જતો રહ્યો?
ઓ માં તો નહીં બેસી ગયો.
ઈ થેલામાં બેહી જતો હોય ચોય પગ.
એ માટલામાં ના પે હ.
ઓ મોય, આ તો નક્કી ના કહેવાય, ગોડો તો ગમે તો હંતાઈ જાય.
મને ના.
તું આવજે, મોય આવજે, મોય મને કોઈ ફાડી નાખે પાછો.
મારે તો નહીં આબુ અંદર તઈ જો.
તું અમાય ખોલાવજે. તો જો
અલે સોય સાથ નહીં, સોય સાથ નહીં.
મોય સોય નહીં.
પણ મરી ગયેલો એ પરી તો રકાલ્યા.
તો શું જોતા ને
આ તો મંગળ ગ્રહમાં ની આયો તો નહીં નાજ્યો હોય ઉપર પાછો.
એ વાત તો સાચી છે, એટલે મંગળ ગ્રહમાં કહેતો જ તો.
ઉપર પતરો જોવો છે, તોડી નાખ્યો છે.
પછરો તો નહીં તો યાર.
તો જ્યો છો થાય.
એ તો હવે શું ખબર. આપો શું જો પેલું જાનવર
આપણું જાનવર એ શું જતું રહ્યું છે?
એને લઈ ગયો લાગે, બોલ.
આવો મંગળ ગ્રહમાં ની આવન તો મારા બાપની શોગન ધ્યાન રાખજો. તાને અમારા આખા ગામની પથારી ગોર કરી દીધી, રમણ ભમણ કરી દીધું છે. ઈંડા સુંટી સુંટી ને આર્યા ખેતરમાં ની પેલા ખેતરમાં નાખે. ઓહો, કંટાળી જતો લે ગો. આ તો સંજુ બાદ કાઠા કહેવાય તે એને નહવારે પાછો મંગળમાં મૂકી આવ્યો અને જતો રહ્યો. અને જય માતાજી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો like, share, comment and subscribe કરજો.
કૂતરો જતો રહ્યો.
જતો રે ને બસ તાન.
હાઉ.
અને અમારી ચેનલમાં સપોર્ટ કરતા રહેજો. જય માતાજી મિત્રો.
જય માતા.